નમસ્કાર, મારું નામ યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર ભેળસેળયુક્ત તમામ પ્રકારના જે બાબતો છે એની અંદર ભેળસેળ જોવા મળતી હોય છે. કેમિકલયુક્ત પાણી અને જેની સામે સતત લડાઈ લડતા અમારા મહેશભાઈ કોટડિયા. જોવા જઈએ તો છેલ્લે હમણાં બનેલી જે હળદરની ઘટના હતી તેમાં જેલવાસ પૂરો કરી અને જેતપુરના જે નાગરિકજનો છે, જેતપુરના જે નાગરિકો છે એની સામે, એની સાથે રહી અને સતત લડત લડતા આપણા મહેશભાઈ જે પ્રશ્ન ઉઠાવ્યો છે તે ખૂબ ગંભીર છે. ગુજરાતની અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જે જીવાદોરી છે એ જીવાદોરી એટલે કે ભાદર નદી, અને એ ભાદર નદીની અંદર જેતપુરના જે 47 જેટલા યુનિટો છે એ યુનિટોના માધ્યમથી ક્યાંક ને ક્યાંક કેમિકલયુક્ત પાણી એ નાખવામાં આવે છે. અને અહીંના જે અધિકારીઓ છે, ખાસ કરીને GPCBના અધિકારીઓ હોય, જેતપુરના ધારાસભ્ય હોય, જેતપુરના સાંસદ સભ્યો હોય, એ ધૃતરાષ્ટ્ર બની, ગાંધારી બની અને આ બધા જ જે કેમિકલયુક્ત પાણી જે અત્યારે કહી શકાય કે ભાદર નદીમાં છોડવામાં આવે છે તેને ધૃતરાષ્ટ્ર બનીને જોઈ રહ્યા છે. અને આ જે અધિકારીઓ છે, ખાસ કરીને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, એ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક આમાં મિલીભગત, ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનો હિસ્સો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે 47 જેવા ગંભીર યુનિટો છે કે જે ડાઈંગ મશીનનું જે પાણી હોય એ પાણી ખરેખર ઘણી વખત એવું બને છે કે જમીનની અંદર છોડવામાં આવે છે અને એ જમીનની અંદર છોડી અને ભાદર નદી સુધી પહોંચાડવામાં આવે છે. અને એને બચાવવાનું કામ, આ જે ગંભીર પાણી છે એ પાણી ખરેખર જમીનની અંદર ન જવું જોઈએ, ભાદર ડેમની અંદર ન જવું જોઈએ. છતાં પણ એનો યોગ્ય નિકાલ થાય એના માટે જે પાવર ઓફ ઓથોરિટી જે સંસ્થા છે એને કંટ્રોલ કરવા માટે તો એ છે GPCB બોર્ડ. પરંતુ GPCB બોર્ડ પણ ક્યાંક ને ક્યાંક આવી કંપનીઓને છાવરે છે, આ જે ડાઈંગ સંસ્થાઓ છે એને પણ છાવરે છે અને આવા જે વેપલાઓ છે એ બેફામ ચાલવા દે છે. તેને કારણે તમે જોયું હશે કે જેતપુર અને જેતપુરની આજુબાજુના જે ખેતરો જે છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે જે ઉપજ ઓછા આપતા થઈ ગયા છે. ખેતરોની જે જમીન છે એ પાયમાલ થઈ ચૂકી છે. તેની સાથે સાથે અહીંના આજુબાજુના જે જેતપુર આજુબાજુમાં નદી વિસ્તારની બાજુમાં જે લોકો રહે છે એના સ્વાસ્થ્ય જે છે એની સાથે પણ ગંભીર ચેડાઓ કરવામાં આવે છે. એટલે આની સામે જે લડત છેલ્લા 8 દિવસથી અનશન ઉપર બેઠેલા છે, ખાસ કરીને ભૂખ હડતાલ કરી રહ્યા છે, એવા અમારા ભાઈ શ્રી મહેશભાઈ કોટડિયાને સાંભળશે નહીં, આગળના દિવસોમાં આની પર કોઈ એક્શન લેવામાં નહીં આવે તો યાદ રાખજો કે આ લડાઈ એ ફક્ત ખાલી જેતપુર પૂરતી નથી, જેતપુર વિસ્તાર પૂરતી નથી. આગળના દિવસોની અંદર જ્યારે અત્યારે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે ત્યારે આ મુદ્દો અમે વિધાનસભા સુધી લઈ જવાના છીએ. આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય, અપક્ષના બે ધારાસભ્ય સાથે રાખી અને આ મુદ્દો જે છે વિધાનસભામાં લઈ જવામાં આવશે. વિધાનસભામાંથી પણ જો આનું નિરાકરણ નહીં આવે તો એ વિધાનસભાનો ઘેરાવો કરી અને આ જે અત્યારે ભૂખ હડતાલનું આંદોલન છે એ ભૂખ હડતાલનું આંદોલન ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીએ પણ કરવામાં આવશે.